આજે તમને એક એવી નાનકડી પણ ખૂબ જ શક્તિશાળી વાત કહેવી છે, જે કદાચ તમારા આજના દિવસને અને કદાચ આગામી ઘણા દિવસોને થોડા અલગ બનાવી શકે. તમે એવું અનુભવ્યું છે ને? જીવન એટલું ઝડપથી ચાલી રહ્યું છે, બધું જ એકસાથે થઈ રહ્યું છે અને તમારા હૃદયની અંદર ક્યાંક એક અવાજ ધીમેથી પૂછે છે, બસ આટલું જ? ક્યાંક આનાથી વધુ, આનાથી સુંદર કંઈક તો હોવું જોઈએ ને? જો તમે પણ આ અવાજને ક્યારેય સાંભળ્યો હોય તો આજે બસ એક જ મિનિટ માટે બધું થોભાવી દો, કારણ કે આજે હું તમને એક એવી નાની ચાવી આપવા જઈ રહ્યો છું જે તમારા હાથમાં જ છે, પણ ઘણા સમયથી તમે તેને ભૂલી ગયા છો. આ ચાવીથી તમારા દરેક દિવસમાં થોડી ચમક, થોડી ગરમાશ અને આત્મવિશ્વાસ પાછો આવી શકે છે. અને સૌથી સુંદર વાત એ છે કે આ ચાવી બહાર ક્યાંય ખરીદવાની નથી, તે તમારા હૃદયની અંદર જ છે. તો ચાલો આજે એ ચાવીમાંથી થોડી ધૂળ ઉડાડીએ અને જોઈએ કે તેનાથી કયા બંધ બારણા ખુલી શકે છે. તૈયાર છો? તો શરૂ કરીએ. મિત્રો, પુસ્તક પરિચય ચેનલ પર તમારા બધાનું હૃદયથી સ્વાગત છે. આજની આ વિડીયોની શરૂઆત કરતા પહેલા એક નાનકડી વિનંતી છે. જો તમને આ વિડીયો ગમે તો કૃપા કરીને પુસ્તક પરિચય યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. અને સાથે લાઇક પણ કરજો. આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. કમેન્ટ્સમાં મને ચોક્કસથી જણાવો કે આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું. જો તમને લાગી રહ્યું છે કે 3 મિનિટમાં જીવન કેવી રીતે બદલાઈ શકે છે, આ કોઈ ક્લિકબેટ છે કે પછી સત્ય છે? તમારા વિશ્વાસને હું કોઈ ક્લિકબેટ થંબનેલ સાથે નહીં તોડું. વર્ષનો અંત છે, નવું વર્ષ શરૂ થવાનું છે, તેથી તમને કંઈક ખૂબ જ પાવરફુલ આપવા માંગુ છું. 3 મિનિટની ટેકનિક જે તમારા બ્રેનને બદલી નાખે છે. એ ટેકનિક એટલી પાવરફુલ છે કે એઝ અ પર્સન તમે બદલાઈ જાઓ છો. તમારો કોન્ફિડન્સ, તમારી થિંકિંગ, તમારા રિઝલ્ટ્સ, મતલબ તમારું આખું જીવન આ ટેકનિક બદલી શકે છે. અને એ જ ટેકનિક તમને આજે હું સ્ટેપ બાય સ્ટેપ શેર કરીશ, રિયલ લાઈફ એક્ઝામ્પલ સાથે એક્સપ્લેન કરીશ, સો that તમે તમારા માઇન્ડની સૌથી મોટી પાવરને અનલોક કરી શકો. સીધા પોઈન્ટ પર આવું છું. આ ટેકનિકને કહેવાય છે પ્રાઇમિંગ. પ્રાઇમિંગ એક સાયકોલોજીકલ ટેકનિક છે જેનાથી આપણે આપણા દિમાગને આ રીતે ઇન્ફ્લુઅન્સ કરીએ છીએ કે એ એક પ્લાન્ડ વેમાં બિહેવ કરે. મતલબ જેમ આપણે ઈચ્છીએ તેમ એ બિહેવ કરે. મતલબ આપણા સબકોન્શિયસ માઇન્ડને આપણે એક એવી ડિરેક્શન આપી દઈએ છીએ કે એ ઓટોમેટિક આપણી એક્ઝિસ્ટિંગ સ્ટેટથી આપણી ડિઝાયર્ડ સ્ટેટ, ડ્રીમ સ્ટેટ સુધી એમને લઈ જાય છે. હવે તમને હું પૂછું છું કે આ કલર યલો, તેના વિશે વિચારતા જ તમારા માઇન્ડમાં શું આવે છે? એકવાર વિચારો, શું વસ્તુઓ આવી રહી છે માઇન્ડમાં? કોઈના માઇન્ડમાં આવી રહ્યું છે એક કલર છે યલો, કોઈને તેમના કપડાં યાદ આવ્યા, કોઈને બનાના યાદ આવ્યું, અથવા પછી કોઈ એવી ખાવાની આઇટમ યાદ આવી જે યલો છે. હવે ખાવાની આઇટમ યાદ આવી તો તે ખાવાની પેકેજિંગ યાદ આવી, પ્રાઇઝ યાદ આવ્યું, એ ક્યાં મળે છે યાદ આવ્યું. મતલબ આ કેટલીક એસોસિએશન્સ તમારા બ્રેનમાં બનેલી છે.
એવા એક્ઝામ્પલ લઈએ કે તમે આખો દિવસ બિંજ વોચ કર્યું નેશનલ જિયોગ્રાફિક ટેલિવિઝન પર જે વેબ સિરીઝ છે એર ક્રેશ ઇન્વેસ્ટિગેશન. આખો દિવસ જોયા અને તેના દરેક એપિસોડમાં શું થાય છે? ફ્લાઇટના એક્સિડન્ટ્સ બતાવવામાં આવે છે કે આ ફ્લાઇટ કેમ ક્રેશ થઈ, શું ખોટું થયું. હવે તમે આખો દિવસ ફ્લાઇટના એક્સિડન્ટ્સ જોયા, નેક્સ્ટ ડે તમારી સાથે કોઈ ફ્લાઇટ વિશે ડિસ્કસ કરે છે અથવા તમને કહે છે કે યાર, ફ્લાઇટ પકડીને ત્યાં જઈએ, તમારા માઇન્ડમાં સૌથી પહેલાં શું આવશે? બે જમ્બો જેટ્સ. મતલબ આપણું બ્રેન આપણી ઈચ્છા કરીએ કે ન કરીએ, દરેક વસ્તુ સાથે એસોસિએશન્સ બનાવે છે. અને આ એસોસિએશન જ્યારે આપણે ઇન્ટેન્શનલી બનાવીએ છીએ, તેને કહેવાય છે પ્રાઇમિંગ. મતલબ તમારા માઇન્ડનું કોઈ વર્ડ, ઇમેજ, વસ્તુ, મ્યુઝિક અથવા સ્મેલ સાથે તમારા બિહેવિયર, એક્શન અને થોટ્સનું બદલાવું. અને હું તમને કહું કે તમને લાગશે પ્રાઇમિંગ કોઈ નવી વસ્તુ છે. ના, પ્રાઇમિંગ તમે જાતે તમારી સાથે નથી કરી, બાકી વિશ્વ તમારી સાથે કરે છે. બ્રાન્ડ્સ કરે છે, કંપનીઓ કરે છે, પોલિટિકલ પાર્ટીઓ કરે છે. જ્યારે કોઈ વસ્તુ પર લખેલું હોય ફાર્મ ફ્રેશ અથવા હોમમેડ, તો તમારા માઇન્ડમાં શું આવે છે? આ એક હેલ્ધી વસ્તુ છે. કારની એડ આવે છે, તેમાં ફીચર્સ નથી હોતા, એડવેન્ચર હોય છે, સ્પીડ હોય છે અથવા ફેમિલી હોય છે, કારણ કે તમારું માઇન્ડ આ વસ્તુઓ સાથે વધુ કનેક્ટ કરે છે. આ કાર બનાવનારાઓને ખબર છે. રેડબુલમાં રેડ કેમ છે? કારણ કે માઇન્ડ માટે રેડ એનર્જી છે. હિમાલયના પ્રોડક્ટ્સમાં ગ્રીન કેમ છે? કારણ કે તમારા માઇન્ડ માટે તેનું કનેક્શન નેચર સાથે છે. કોઈ કેફેમાં જાઓ છો, ડીમ લાઇટ્સ છે, મ્યુઝિક સોફ્ટ ચાલી રહ્યું હોય છે, તમે કમ્ફર્ટેબલ ફીલ કરો છો. એ તમારા માટે કમ્ફર્ટ છે. તમે જાતે વિચારો, જીમમાં જો સ્લો સોંગ્સ લાગેલા હોય તો વર્કઆઉટ કેવું થશે? કરી જ નહીં શકો. અને સ્પામાં જો ફાસ્ટ ફાસ્ટ અપબીટ સોંગ્સ લાગેલા હોય તો તમે સ્પામાં રિલેક્સ જ નહીં કરી શકો. એક ખૂબ જ સારી સ્ટડી મેં વાંચી હતી. યુકેના સુપરમાર્કેટમાં કેટલાક રિસર્ચર્સે નક્કી કર્યું કે આપણે જોઈશું કે સ્ટોરમાં ચાલી રહેલા મ્યુઝિકનું વાઇન પરચેઝર્સ સાથે શું કનેક્શન નીકળે છે. તો તેઓએ જોયું, જ્યારે ફ્રેન્ચ મ્યુઝિક ચાલી રહ્યું હોય તો યુઝર વધુ ફ્રેન્ચ વાઇન ખરીદી રહ્યા છે અને જ્યારે જર્મન મ્યુઝિક ચાલી રહ્યું હોય ત્યારે ફ્રેન્ચ વાઇન ઓછી અને જર્મન વાઇન વધુ વેચાય છે. અને તેઓએ પછી બાયર્સને પૂછ્યું કે શું મ્યુઝિકના કારણે તમારો ડિસિઝન બદલાયો? શું જર્મન મ્યુઝિક સાંભળીને તમે જર્મન વાઇન ખરીદવાનું વિચાર્યું? અને મેજોરિટી લોકોએ કહ્યું, ના, અમને તો આ વિચાર પણ નથી આવ્યો કે કયું મ્યુઝિક પાછળ ચાલી રહ્યું છે. તમે વિચારો, આપણા રોજના કેટલા એક્શન્સ ઇન્ફ્લુઅન્સ થાય છે આપણી આસપાસની વસ્તુઓથી. એ મ્યુઝિક હોઈ શકે, એ ઇમેજ હોઈ શકે, એ વર્ડ હોઈ શકે, એ થોટ હોઈ શકે. આ જ વસ્તુને અમારે કોન્શિયસલી કરવી છે. હું તમને કહું છું તમારા માટે કેમ આટલું મહત્વપૂર્ણ છે. એક એવરેજ પર્સન દરરોજ 35,000 ડિસિઝન્સ લે છે. મતલબ એક કલાકમાં 2000 ડિસિઝન્સ, મતલબ દર 2 સેકન્ડમાં એક ડિસિઝન. હવે તમે કહેશો, 2 સેકન્ડમાં એક ડિસિઝન મતલબ રજનીકાંતની વાત કરી રહ્યો છું શું?
ના, તમારી જ વાત કરી રહ્યો છું. તમે 2 સેકન્ડમાં એક ડિસિઝન લો છો. આ ડિસિઝન તમે વિચારીને નથી લેતા. બાકી દર 2 સેકન્ડમાં આ જ કરી રહ્યા હોત. હા હા હા, તમારો દિવસ જ આમ પસાર થઈ જતો. આ બધું તમારું માઇન્ડ કરી રહ્યું છે, તમને ખબર પણ નથી, કારણ કે તમારું સબકોન્શિયસ માઇન્ડ ખૂબ પાવરફુલ છે. એ આસપાસની વસ્તુઓથી, તમારા પાસ્ટ એક્સપિરિયન્સથી કનેક્ટ કરતું જાય છે અને ડિસિઝન લેતું જાય છે. એ સિચ્યુએશન જુએ છે, પાસ્ટની વસ્તુઓથી કનેક્ટ કરે છે, ડિસિઝન લે છે. તમે જે પણ છો, આ તેના નાના નાના ડિસિઝન્સનું રિઝલ્ટ છે. તમે આળસુ છો કે એનર્જેટિક છો, તમારી will power strong છે કે વીક છે, સેલ્ફ કંટ્રોલ તેજ છે કે કમ છે, તમે રોજ જે વિચારો છો તે કરી લો છો કે પછી ટાળતા ટાળતા દિવસ નીકળી જાય છે કે કાલથી પાક્કું. અને આ નાના નાના ડિસિઝન્સ તમારો દિવસ બનાવે છે અને દરેક દિવસ તમારું જીવન બનાવે છે. હવે એકવાર આ વિચારીને જુઓ કે કેવું હશે જો તમારું બ્રેન આ દરેક નાનું નાનું ડિસિઝન તમારા ફેવરમાં લેવાનું શરૂ કરે. અહીં આવે છે રોલ પ્રાઇમિંગનો. પ્રાઇમિંગ મતલબ આપણે ડાયરેક્શન આપી રહ્યા છીએ આપણા સબકોન્શિયસ માઇન્ડને કે તારે કઈ ડાયરેક્શનમાં જવું છે. વાપસ તે જ ડાયગ્રામ પર જઈએ. સિચ્યુએશન તેની આગળ આવશે, પણ આપણે કેટલાક એવા પ્લાન્ડ ઇનપુટ્સ આપણા માઇન્ડને, આપણા બ્રેનને આપી રહ્યા છીએ કે આપણું ડિસિઝન તે ઇનપુટ્સના કારણે ઇન્ફ્લુઅન્સ થશે. ઇઝી એક્ઝામ્પલ એક્સપ્લેન કરું છું કે સોનુ એક લગ્નમાં ગયો. ત્યાં ખૂબ જ અવાજ છે, ખૂબ જ વાતો ચાલી રહી છે. સોનુ પણ કોઈ મોનુ સાથે વાત કરી રહ્યો છે અને અચાનક દૂરથી અવાજ આવે છે, "સોનુ!" હવે તેનું ધ્યાન એકદમ તે અવાજ પર જઈ જશે. તમારું નામ પણ જો કોઈ ભીડમાં કોઈ આપે તો તમને સંભળાય છે, રાઈટ? બધા અવાજો એકદમ અદૃશ્ય થઈ જાય છે અને પ્રોપર અવાજ તમારું માઇન્ડ તમને સંભળાવી દે છે, કારણ કે તમારા બ્રેન માટે તમારું નામ મહત્વપૂર્ણ છે. એ ઇનપુટ તમારા માટે મહત્વપૂર્ણ છે. તેથી એ હજારો અવાજોમાંથી નક્કી કરે છે કે આ અવાજ પર ફોકસ કરવું છે. એ તે પર ફોકસ કરી દે છે. એક અને બેસિક એક્ઝામ્પલ આપું છું. પહેલાં પણ કેટલીક વિડીયોમાં મેં આ એક્ઝામ્પલ આપ્યું કે તમે કોઈ ગાડી લેવાનું વિચાર્યું. માની લો તમે વિચાર્યું ટાટાની ટિયાગો લેવી છે. હવે તમે જેમ જ નક્કી કર્યું ટાટાની ટિયાગો લેવી છે, નેક્સ્ટ ડે જ્યારે તમે રસ્તા પર જાઓ છો, તમને ટાટા ટિયાગો વધુ નજર આવવા લાગે છે. તમારું બ્રેન નોટિસ કરતું જાય છે, ત્યાં પાર્કિંગમાં ટાટા ટિયાગો, તે રસ્તામાં ટાટા ટિયાગો, તેનું બોર્ડ લાગેલું ટાટા ટિયાગો તમને નજર આવી જાય છે. બ્રેન આટલા શોરમાં નક્કી કરી લે છે કે ક્યાં ફોકસ કરવું છે. મતલબ એક કેમેરાની લેન્સની જેમ બ્રેનને ક્યાં પર ફોકસ કરવું તે ડિસિઝન આપણું બ્રેન સબકોન્શિયસલી લે છે અને એ હંમેશા તે જ વસ્તુઓ પર ફોકસ કરશે જે ઇનપુટ તેને વધુ મળ્યું છે. મતલબ શું જોવું અને શું નહીં તે ડિસિઝન દર 2 સેકન્ડમાં થઈ રહ્યું છે. પ્રોબ્લેમ જોવી છે કે સોલ્યુશન જોવું છે, આઈડિયા વિચારવું છે કે બહાનો વિચારવું છે, એક્શન વિચારવું છે કે ઇનએક્શન વિચારવું છે. અત્યાર સુધી આ માઇન્ડ જાતે નક્કી કરી રહ્યું હતું, પણ પ્રાઇમિંગ સાથે આ તમે તમારા ફેવરમાં ફોકસ કરાવી શકશો. હવે હું તમને પ્રાઇમિંગની કેટલીક ટાઈપ્સ કહીશ. જો પ્રાઇમિંગની ટાઈપ્સ તમે સમજી લીધી, તે પછી આ 3 મિનિટ સ્ટ્રેટેજીને સમજવું, ઇમ્પ્લિમેન્ટ કરવું, એક્ઝિક્યુટ કરવું તમારા માટે ખૂબ ઇઝી થઈ થશે. તો પહેલી ટાઈપ છે વિઝ્યુઅલ પ્રાઇમિંગ.
તો બ્રિટિશ યુનિવર્સિટીના કોફી રૂમમાં એક એક્સપેરિમેન્ટ તેઓએ કર્યું. ત્યાં ટી કોફીનો જે એરિયા હતો ત્યાં કોઈ ઊભું નથી રહેતું, લોકો ચા કોફી લે છે અને સામે પ્રાઇઝ લખેલી હતી. ચા 4 પાઉન્ડ સજેસ્ટેડ છે, કોફી 5 પાઉન્ડ સજેસ્ટેડ છે અને એક ઓનેસ્ટી બોક્સ પડેલું હતું કે તમે ચા લઈ ગયા હો તો ચાના, કોફી લઈ રહ્યા હો તો કોફીના પૈસા તેમાં મૂકો. હવે રિસર્ચર્સે શું કર્યું? તે ઓનેસ્ટી બોક્સની ઉપર હ્યુમન આઈઝનું એક પોસ્ટર લગાવી દીધું. એક અઠવાડિયું તેને લાગેલું રાખ્યું. એક અઠવાડિયા પછી તે પોસ્ટર હટાવીને ફ્લાવર્સનું પોસ્ટર ત્યાં લગાવી દીધું. પછી એક અઠવાડિયા પછી ફ્લાવર્સ હટાવીને હ્યુમન આઈઝ લગાવી દીધું. આ રીતે તેઓ અઠવાડિયા બાય અઠવાડિયા બદલતા રહ્યા. હવે કેટલાક અઠવાડિયા પછી રિસર્ચર્સે ઓબ્ઝર્વેશન્સ કાઢ્યા તો ખબર પડી કે જ્યારે જ્યારે હ્યુમન આઈઝનું પોસ્ટર લાગેલું હોય તે અઠવાડિયામાં કલેક્શન કેટલાય ગણો વધુ હોય છે. તે અઠવાડિયામાં કલેક્શન 3 ગણું વધુ હોય છે. મતલબ માત્ર એક હ્યુમન આઈઝનું સિમ્બલ, એક પોસ્ટર હ્યુમન બિહેવિયરને બદલી શકે છે. આર્નોલ્ડે પણ તો પોતાને વિઝ્યુઅલી પ્રાઇમ કર્યા હતા. તેઓ તેમના રૂમમાં બાળપણમાં પોસ્ટર્સ લગાવતા હતા બોડી બિલ્ડર્સના, હર્ક્યુલિસના, મિસ્ટર યુનિવર્સના. તેઓએ બોડી પણ બનાવી, તેઓ મૂવીના હીરો પણ બન્યા અને 5 વખત મિસ્ટર યુનિવર્સ પણ બન્યા. વિઝ્યુઅલ પ્રાઇમ પછી આવ્યું મ્યુઝિકલ પ્રાઇમિંગ. બાળપણમાં એક શો આવતો હતો શક્તિમાન, શક્તિમાન, શક્તિમાન. મને યાદ છે, ક્લાસના કેટલાક બાળકો શક્તિમાન ગીત ગાતા ગાતા આખું ફરતા હતા, પાવર ફીલ કરતા હતા, એકદમ તે સ્ટેટમાં જતા હતા કે આપણે જ શક્તિમાન છીએ. આ ચક્કરમાં કેટલી વાર ન્યૂઝ પણ આવતી હતી કે બાળકોએ છતથી છલાંગ લગાવી દીધી. અત્યારે રિસેન્ટલી મેં જોયું કે અનુપમ મિત્તલ પણ એક સોંગની ફીલ કરતા કરતા સેટ પર આવ્યા અને સેટ પર એક વાઇબ લઈને આવ્યા અને બધાને એ ફીલ કરાવી, મ્યુઝિકથી પ્રાઇમ કર્યું. કેએલ રાહુલે તેમના એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે તેઓ મેચ પહેલા કેટલાક ટ્રેક સાંભળે છે. ગલી બોયનું અપના ટાઈમ આએગા તેમની લિસ્ટમાં છે, એમિનેમનું સોલ્જર, ક્રીડ મૂવીનું ફાઇટ, આ કેટલાક સોંગ્સ તેમની પ્રી મેચ પ્લેલિસ્ટમાં છે. અને બધા જ સ્પોર્ટ્સ પર્સન, ઓન્ટરપ્રેન્યોર્સ અને સ્ટુડન્ટ્સ આ કરે છે, મ્યુઝિકથી પોતાને પ્રાઇમ કરે છે. તે પછી આવી ઇમેજિનેશન બેઝડ પ્રાઇમિંગ. તેમાં એક ખૂબ જ સારું એક્ઝામ્પલ મારા માઇન્ડમાં આવી રહ્યું છે, માઇકલ ફેલ્પ્સ. ઓલિમ્પિક્સમાં હાઈએસ્ટ મેડલ્સનું રેકોર્ડ. જ્યાં લોકો માટે એક ગોલ્ડ મેડલ મોટી વાત છે, માઇકલના માત્ર ઓલિમ્પિક્સમાં જ 28 ગોલ્ડ મેડલ્સ છે. હવે તેમના જે કોચ છે બોબ મેન, તેઓએ બાળપણમાં જ તેમને ખૂબ જ નાના હતા તેમને વિઝ્યુલાઇઝેશન, ઇમેજિનેશન સાથે ટ્રેન કરવાનું શરૂ કર્યું. ગેમમાં ટ્રેન તો કરી જ રહ્યા હતા, સાથે માઇન્ડને પણ ટ્રેન કરી રહ્યા હતા. મોર્નિંગ રૂટીન હતું વિઝ્યુલાઇઝ કરવાનું, ઇમેજિન કરવાનું. નાઇટ રૂટીન હતું, દરેક સિચ્યુએશનને વિઝ્યુલાઇઝ કરાવતા હતા કે જો રાઇટ થઈ વસ્તુઓ તો કેવું હશે, રોંગ થઈ તો શું કરવું છે. એ પ્રેક્ટિસ પહેલાં બ્રેનને આટલું ફેમિલિયર કરી દેતા હતા કે માઇન્ડ પોતાની મરજીથી નહીં, જેમ માઇકલ અને તેમના કોચ ઈચ્છે તેમ એક્ટ કરે. વર્બલ પ્રાઇમિંગ. તમે પોતાની સાથે જે વાત કરી રહ્યા છો, જે વર્ડ્સ બોલીને પોતાને રિમાઇન્ડર આપી રહ્યા છો. શાહરૂખ ખાને એક નહીં, તેમના કેટલાય ઇન્ટરવ્યૂઝમાં તેમની વર્બલ પ્રાઇમિંગનો ઉલ્લેખ કર્યો છે કે શક્ય છે પગ કાપી રહ્યા હોય, પણ સ્ટેજ પર જતા પહેલા તેઓ પોતાને કહે છે, "I am the best, I am the best, and I need to be convinced that my knees still shake. I am gonna go on the stage believing I am the best."
તેઓ કહે છે કે વિશ્વમાં અન્ય તમારા કરતાં સારા હોઈ શકે છે, પણ તમારા કોન્ફિડન્સ માટે સવારે ઉઠીને પોતાને કહેવું છે, "I am the best." You have to believe in the morning, in spite of knowing that everybody is better than you, you have to wake up with the confidence that I am the best today and I will do my best. Virat Kohli પણ તો આ જ કહે છે કે હું ફિલ્ડ પર જતા પહેલા પોતાને કહું છું, "I am the best. When I step on to the field, I have to believe that I am the best." એક સાયકોલોજિસ્ટ છે ડોક્ટર જોન બાર્ગ. તેઓએ યેલ યુનિવર્સિટીમાં એક ખૂબ જ શાનદાર રિસર્ચ કર્યું. તેઓએ સ્ટુડન્ટ્સને ત્રણ ગ્રુપમાં વિભાજિત કર્યા અને ત્રણેયને કેટલાક સેન્ટેન્સીસ આપી દીધા કે તમે આ સેન્ટેન્સને સ્ક્રેમ્બલ કરો, રીએસેમ્બલ કરો. પહેલા ગ્રુપને સેન્ટેન્સ આપ્યા જેમાં અગ્રેશન, નેગેટિવિટીવાળા સ્ટેટમેન્ટ્સ હતા. બીજા ગ્રુપને આપ્યા જેમાં પેશન્સ, પોઝિટિવિટીવાળા સ્ટેટમેન્ટ્સ હતા. ત્રીજા ગ્રુપને ન્યુટ્રલ સ્ટેટમેન્ટ્સ આપ્યા. હવે જ્યારે ટાસ્ક કમ્પ્લીટ થયો તો સ્ટુડન્ટ્સને કહેવામાં આવ્યું કે તમે વેઇટ કરો, તમારું રિઝલ્ટ અત્યારે આવશે. હવે તેઓએ ઘણીવાર વેઇટ કરાવ્યું અને ડોક્ટર બાર્ગની ટીમે આ જોયું કે જેમને અગ્રેશનવાળા, નેગેટિવિટીવાળા સ્ટેટમેન્ટ્સ આપ્યા હતા તેઓ રેસ્ટલેસ થઈ રહ્યા હતા, તેઓ ફ્રસ્ટ્રેટ થઈ રહ્યા હતા, તેઓ વારંવાર પૂછી રહ્યા હતા ક્યારે રિઝલ્ટ આવશે. અને જેમને પોઝિટિવ સ્ટેટમેન્ટ્સ આપ્યા હતા તેઓ પેશન્ટલી બેઠા હતા. એક એવી સ્ટડી કરવામાં આવી જ્યાં કેટલાક સ્ટુડન્ટ્સને હેલ્ધી લાઇફસ્ટાઇલના સ્ટેટમેન્ટ્સ આપ્યા અને કેટલાકને અનહેલ્ધી લાઇફસ્ટાઇલના સ્ટેટમેન્ટ્સ. પછી તેઓએ જોયું કે જે સ્ટુડન્ટ્સને હેલ્ધી લાઇફસ્ટાઇલના સ્ટેટમેન્ટ્સ આપ્યા હતા તેમાં મેક્સિમમ સ્ટુડન્ટ્સ તેમની ક્લાસમાં સીડીઓથી ગયા અને અનહેલ્ધીવાળા કેસમાં મેક્સિમમ સ્ટુડન્ટ્સે લિફ્ટ લીધી. મતલબ જે કિંગ કોહલી અને કિંગ ખાન કરે છે એ કેટલાક રિસર્ચમાં પ્રૂવન છે. એન્ડ પ્રાઇમિંગની જે છેલ્લી ટાઈપ તમને કહેવા માંગુ છું એ છે એન્વાયરમેન્ટલ પ્રાઇમિંગ. મતલબ તમારી આસપાસ એવું વાતાવરણ રાખવું જેવા થોટ્સ તમે ઈચ્છો છો. ફોર એક્ઝામ્પલ, તમારો રૂમ કેવો છે, સાફ છે કે ક્લટર્ડ છે, કપડાં કેવા છે. સ્ટીવ જોબ્સનું એક્ઝામ્પલ અહીં પે મને યાદ આવે છે કે સ્ટીવ જોબ્સ તેમના ઘરને, તેમની સ્પેસને, ઓફિસને ખૂબ જ ક્લિયર, ક્લીન, ઓર્ગેનાઇઝડ રાખતા હતા. તેમના કપડાની પણ જો તમે સેન્સ જુઓ તો એક સેન્સ છે. હવે જો આને ખબર છે એન્વાયરમેન્ટલ પ્રાઇમિંગ મારા માટે મુશ્કેલ છે, વધુ કંટ્રોલ નથી, તો હું ઇમેજિનેશન પ્રાઇમિંગ અથવા વર્બલ પ્રાઇમિંગ સાથે પોતાના પર જલ્દી કામ કરી શકું છું. આ કારણ છે કે મેં તમને અલગ અલગ ટાઈપ ઓફ પ્રાઇમિંગ શેર કરી, સો that જ્યારે હવે આપણે આ 3 મિનિટ સ્ટ્રેટેજી પર જવાના છીએ તમે બેસ્ટ રિઝલ્ટ્સ લઈ શકો. હવે કારણ કે તમને પ્રાઇમિંગનું મહત્વ ખબર છે તો આ ક્લિયર છે ને કે જેમ સવારે ઉઠીને બોડી માટે એક્સરસાઇઝ જરૂરી છે તેમજ માઇન્ડ માટે પ્રાઇમિંગ જરૂરી છે. હું તમને 3 મિનિટની એક ટેકનિક આપી રહ્યો છું. તમને રિઝલ્ટ્સ મળે તો તમે 3ના 5 કરી શકો, 10 કરી શકો, 15 કરી શકો. હું 15 મિનિટની પ્રાઇમિંગ કરું છું, પણ 3 મિનિટથી તમે સ્ટાર્ટ કરો, તમને ફીલ આવશે, તમને એક્સપિરિયન્સ થશે, તેનાથી તમારો દિવસ કેટલો અલગ થાય છે. તો પહેલી જે મિનિટ છે એ છે પોઝિટિવ અફર્મ. મતલબ જનરલી શું થાય છે ને કે આપણે સવારે ઉઠ્યા છીએ, કેટલી વાર લેટ ઉઠ્યા છીએ, કેટલી વાર ભાગી રહ્યા છીએ, કેટલી વાર ઉઠતા જ માઇન્ડમાં કંઈક સ્ટ્રેસ ચાલી રહ્યું છે.
યાર, કેવી લાઈફ ચાલી રહી છે, યાર, ફરી એક દિવસ આવ્યો છે. વિચારો, આ પ્રકારના સ્ટેટમેન્ટ્સથી, આ પ્રકારના થોટ્સથી સવારે ઉઠીને દિવસ કેવો જશે? સ્ટ્રેસ અને નેગેટિવિટીથી ભરેલો જ તો થશે. ક્યાંથી આપણે એક્શન ટેકર બની જઈશું? ક્યાંથી ઇન્સ્પાયર્ડ થઈ જઈશું? ક્યાંથી કંઈક વિચારી શકીશું આગળ માટે? જો આપણે સવારે એક મિનિટ પોતાને પોઝિટિવ સ્ટેટમેન્ટ્સ આપીએ, હું કોન્ફિડન્ટ છું, હું ફોકસ્ડ છું, હું ગ્રોથ તરફ જઈ રહ્યો છું, હું એક સારો લિસનર છું, હું મારા રિલેશન્સને વેલ્યુ કરું છું, જે પણ તમે પોતાની પાસેથી અપેક્ષા કરો છો, જ્યાં પણ તમે પહોંચવા માંગો છો, એ સ્ટેટમેન્ટ્સ એક મિનિટ માટે પોતાને કહો. તેનો શું ફાયદો થાય છે, તેની પાછળ શું સાયન્સ છે, એ બધું હું તમને કહી ચૂક્યો છું. સ્વામી વિવેકાનંદજી કહે છે ને, "Talk to yourself at least once in a day, otherwise you will miss meeting an excellent person in this world." બીજી મિનિટ છે ગ્રેટિટ્યુડ. હવે જુઓ, મોટાભાગે શું થાય છે? ધ્યાન ત્યાં જાય છે જે લાઈફમાં નથી, જે મળ્યું નથી, જે પ્રોબ્લેમ, જે ખોટું થયું. માઇન્ડ ત્યાં હંમેશા ફોકસ કરે છે. દુઃખ હંમેશા મોટા નજર આવે છે. થાય છે ખૂબ કંઈક લાઈફમાં સારું, પણ ત્યાં ધ્યાન નથી જતું. તેથી ઇન્ટેન્શનલી પોતાને પ્રાઇમ કરવું પડશે, ત્યાં ધ્યાન મૂકવું. તેની પાછળ સાયન્સ તો છે જ, પણ દરેક ધર્મ પણ આ વસ્તુ પર ફોકસ કરે છે કે શુક્ર કરો, શુક્રાના કરો. શ્રી ભગવદ્ ગીતામાં લખેલું છે, યદૃચ્છા લાભ સંતુષ્ટો ન વત્તો વિમત્સરઃ. એવું જ ગુરુબાણીમાં લખેલું છે, સો ક્યા વિસરે જન સબ કિછુ દિયા. અને હું તમને આ રિમાઇન્ડ કરાવી દઉં કે જો તમે દિવસના 200 રૂપિયાથી વધુ ખર્ચ કરી રહ્યા છો, તો તમે ઇન્ડિયાના ટોપ 20% લોકોમાં છો. જો તમને કોઈ બીમારી નથી, તો તમે વિશ્વના 4% હેલ્ધી લોકોનો હિસ્સો છો. અને જો છેલ્લી રાત સૂતા પહેલાં તમારું પેટ ભરેલું હતું, તો તમે કાલે ફરી 25,000 ભૂખથી મરેલા લોકોની લિસ્ટમાં આવવાથી બચી ગયા.
વારંવાર ન્યુરોસાયન્સ આ પ્રૂવ કરી ચૂકી છે કે જ્યારે આપણે પોતાની પાસે હાજર વસ્તુઓ માટે ગ્રેટિટ્યૂડ થઈએ છીએ, તો આપણા બ્રેનમાં પોઝિટિવ રીવાયરિંગ થાય છે. આપણે વધુ ક્લિયર માઇન્ડથી વિચારી શકીએ છીએ. આપણે ઇમોશનલ ઇન્ટેલિજન્સ અને ડિસિઝન મેકિંગ ડેવલપ થાય છે અને આ બધી વસ્તુઓ તો અમને ગ્રોથ તરફ લઈ જાય છે. તેથી યાદ રાખો કે જો એક હાથમાં રાખેલી વસ્તુ માટે આપણે ગ્રેટિટ્યૂડ નથી, ખુશ નથી, તો બીજા હાથમાં કોઈ કંઈક નહીં મૂકે. એન્ડ થર્ડ મિનિટ છે વિઝ્યુઅલાઇઝેશન. તમે ફ્યુચર કેવું જુઓ છો? તમે ફ્યુચરમાં શું અચીવ કરવા માંગો છો, શું મેળવવા માંગો છો, તે વિઝ્યુઅલ્સને તમારા દિમાગની આગળ લઈને આવવું, તે ઇમોશનને ફીલ કરવું, તે સ્ટેટને ફીલ કરવું, તે અચીવમેન્ટને ફીલ કરવું, તે એક્સપ્રેશનને ફીલ કરવું. વિઝ્યુઅલાઇઝેશન તમારા માઇન્ડને ક્લેરિટી અને ડાયરેક્શન આપે છે. જ્યારે વારંવાર તમે ઇમેજિન કરો છો, તો તમારા સબકોન્શિયસ માઇન્ડને, જે ખૂબ પાવરફુલ છે, તેને એક રોડ મેપ મળી જાય છે. તેને ખબર છે પ્રેઝન્ટ સ્ટેટથી ડિઝાયર્ડ સ્ટેટ કેવી રીતે જવું છે, પણ તેને પ્રાઇમ કરવા માટે એ વિઝ્યુઅલાઇઝ કરવું જરૂરી છે. અને જ્યારે તમે વિઝ્યુઅલાઇઝ કરો છો, તમારા બ્રેનમાં ન્યુરલ પાથવેઝ બિલ્ડ થાય છે, ન્યુરલ કનેક્શન્સ એક્ટિવેટ થાય છે.
લોકો આને મેજિક કહે છે, લો ઓફ અટ્રેક્શન કહે છે, મેનિફેસ્ટેશન કહે છે, પણ આ બધું કંઈક સાયન્ટિફિક છે. હું નથી કહેતો તમે 10 મિનિટ કાઢો, 15 મિનિટ કાઢો, હું કહું છું તમે 3 મિનિટ કાઢો. 3 મિનિટ રિમાઇન્ડર લગાવીને સવારે આ કરો. જો તમને લાગે તેનાથી કિક મળે છે, ડે બેટર થાય છે, કાલથી મારું આજ બેટર છે, તો રાત્રે પણ કરી લો. ફાયદો થઈ રહ્યો છે ને? 3 મિનિટ કાઢી લો. જો લાગે છે યાર, આ ખૂબ બેનિફિશિયલ છે, તો બપોરે પણ કરી લો. ટોટલ દિવસમાં શું લાગે? 9 મિનિટ? અથવા પછી મારી જેમ તમે સવારે 10થી 15 મિનિટ લગાવી લો, રાત્રે 5થી 7 મિનિટ લગાવી લો. ચોઇસ તમારી છે, કોઈ એક રૂલ નથી, બટ મિનિમમ 3 મિનિટ આજથી તમારા જીવનનો ભાગ બનાવે. I hope કે પ્રાઇમિંગ ટેકનિકની પાછળનું સાયન્સ, કેવી રીતે આ કામ કરે છે, કેવી રીતે અલગ અલગ મેથડ્સ તેમાં હોય છે અને કેવી રીતે 3 મિનિટ ટેકનિક સાથે તમે આને આજથી જ તમારા જીવનનો ભાગ બનાવી શકો છો. I hope આ બધું તમને સિમ્પ્લિફાઈડ વેમાં ક્લિયર થયું હશે. આ મારું મિશન છે, આ મારું વિઝન છે કે તમારા જીવનને ટ્રાન્સફોર્મ કરવું, સાયકોલોજીને સિમ્પ્લિફાઈ કરીને તમારા સુધી પહોંચાડવું. આ જ કરી રહ્યો છું અને આગળ પણ આ જ કરતો રહીશ. તમારા સફરમાં હમસફર બની રહીશ. હવે તમારે ત્રણ વસ્તુઓ કરવાની છે. સૌથી પહેલાં, આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો કરી લો, કારણ કે જેટલા વધુ તમે સબસ્ક્રાઇબ કરશો તેટલા જ વધુ સારા અને મૂલ્યવાન વિડીયો અમે તમારા માટે લાવી શકીશું. નંબર 2, કમેન્ટ્સમાં મને જણાવો કે આ વિડીયોમાં તમને શું સારું લાગ્યું અને શું ખરાબ લાગ્યું, જેથી અમે તે ભૂલોને પુનરાવર્તિત ના કરીએ, અને તમે બીજી કઈ બુક્સના વિડીયો જોવા માંગો છો તે જણાવો, જેથી અમે તે વિડીયો લાવીએ અને તમને વધુમાં વધુ મૂલ્ય આપી શકીએ. અને નંબર 3, આ વિડીયોને કોઈ એક વ્યક્તિ સાથે જરૂરથી શેર કરો, કારણ કે તમારા એક શેરથી કોઈનું જીવન બદલી શકે છે. ટૂંક સમયમાં વધુ સારા વિડીયો સાથે પાછા આવીશું. Thank you so much.